આવી ગયા છે આશ્રમના બગીચામાં. અને જો આ આવડા શું છે તમને ખબર? કોમેન્ટ કરજો જો ભાઈ. કાપડ બાપડ મારે છે અને એની મારે એ લોકેશન તો જો આ મસ્ત રંગ બાપુની ધજા.
ઘરે આવી ગયા છીએ હવે.
હું લઈને નહીં ફટફટી લઈને આવી ગયા છે ઘરે.
ફટફટી.
A few moments later.
Good morning કલેજા, હું છું અજ્જુ વીડિયો ઓફિશિયલ ને આજના નવા વ્લોગમાં ફરીવાર એકવાર તમારું બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને ફરીવાર આપણે હતો નૈયા નૈયા બ્લોગ શરૂ કરી દીધો છે. હજુ રાતે છે કે નહીં, રાત્રે આ વાહન બેકગ્રાઉન્ડ મારી દીધું છે, એટલે પડદો એ ત્યાં જે મેન આવશે કે ક્રશ એ બાકી છે. અને મારા હજુ કોઈની અંદર મારે છે ત્યાં. મેં અત્યારમાં કરી દીધો વિડીયો શરૂ. અને આજમાં થોડું ઘણું એન્ટ્રી બાકી છે, એમાં કાર્પેટનું પાથરવાનું. હા, અને વિડીયો બન્યા રહેજો. સારું હાલો, તો આપણું કામકાજ છે ને હવે થોડું ઘણું બાકી છે હજુ. આમ હજી એમ તો ઘણું બાકી છે, કારણ કે આમાં ડેકોરેશન હજી કરવાનું છે, થોડું બાકી છે. આજે આજનો દિવસ થાય. અને અહીંયા આગળ મારી દેવું માથેનો મોરો.
ગાડી ન ખાવી તો સાકુ પછી લઈ આવજો. કોને કીધું?
બોલતો જ નહોતું કાંઈ, ગાળું વગર ગાળું મરી જાતું હું આગળ.
આગા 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 થોડાક આગા આગા.
હારો તો મિત્રો આવી ગયા છીએ અમે ડોમના સેન્ટર. અમારા કાપડ બાપડ મારે છે અને એની મારે એ લોકેશન
हम मालूम है तेरे बाप को मत सिखा।
તો જો આ મસ્ત રંગ બાપુની ધજા. લોકેશન જો ખાલી એક વાત ખાલી લોકેશન જો લાગે કે નહીં દાદા માથાળો તમારે તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દો. આમ તો હેઠળ છો કેટલી ઊંચાઈ છે, હાઈટ ઉપર છે. આ આપણે કામ કર્યો કે નહીં એમનો છે કે નહીં? એક નંબર લોકેશન જુઓ તમે ખાલી. અને આ સાઈડે દરિયો છે પાછળ, આ સાઈડે દરિયો છે, આ આખું આશ્રમ છે, આ ધોધ છે, આપણી ઘોડી છે. સારો હાલો, એટલે આપણે આમાં રસોઈને કાપડ મારે છે. સારો હાલો, પછી મળીએ.
આવી ગયા છે આશ્રમના બગીચામાં. અને જો આ આવડા શું છે તમને ખબર?
હા, રહ્યો પાછળ છે.
કોમેન્ટ કરજો જો ભાઈ, હા શું છે?
ઓલા પણ મોસંબી છે, આ જો મોસંબીની વાસ આવે.
સંતરું નથી આ, હકીકતમાં તો શું છે ખબર છે? બીજોરું છે. શું છે? બીજોરું.
કઈ થોડું થોડું અને આ થઈ ગયું.
જો કવડા કવડા છે. મારો હાથ તમને બતાવું, જો
એક આયા એ રેવા દેજે, અડતો નહીં, તરત ખડી જાય.
અવડા અવડા થાય. હજી ઉપરની સાઈડ મોટા છે. જો હું તમને બતાવું, મોટા મોટા જો કવડા મોટા છે. આ તો આ સાઈડ આટો મારવા આવ્યો ને એટલે મળી ગયા. ઉપર પાછો બપિયા બપિયા ગજબ ના ભાઈ. રોના છે રોના કા હાલો પછી મળીએ. એટલે મિત્રો અમારું કામ પૂરું થવામાં આવી રહ્યું છે. આ સાઈડ ગેટ બેટ મારી દીધો છે. એન્કોરે ઘણું સારું કામ પતાવી દીધું છે. આ સુવિધા ન થાય. મારા હવે ભાઈ મૂડમાં નથી. હવે આજુબાજુ ભાઈ હું સ્ટેપલર લઈને જાઉં છું. ના આપણે મસાલા અંદર જો આયોજક છે. સ્પેશિયલ નવો વિડીયો આવશે, બરોબર? જોવાનું ભૂલતા નહીં. ભાઈ થઈ ગયું છે આપણું કામ પૂરું અને હવે જઈએ છે આપણે ઘર તરફ. અને આપણી વાટે છે ના જો આ રીતે આપણું કામકાજ હતું. અને આનો સ્પેશિયલ જે નવો વિડીયો છે કે નહીં એ મેં હું નાખવાનો છું, એટલે તમે જોઈ લેજો, બરોબર? ભાઈ આવજો. ફાઇનલી મિત્રો પહોંચી જઈએ આપણે પાલીતાણા પહોંચી ગયા છીએ. ભાઈ બધા હા હા હા. હવે પછી નીકળશે ધીરે ધીરે ઘર બાજુ. અજભાઈ ક્યાં પહોંચ્યા? તળાવ આવ્યું. એ ભાઈ તળાવ આવ્યું હું. હા એ દીના હુઈ જા. પાણી પીવું હોય તો હુઈ જા ભાઈ. પાણી પીવું છે તારે?
પાણી પીવું હોય તો ઉતરો ભાઈ, તળાવ આવ્યું છે.
તળાવ આવ્યું છે, પાણી પીવું નથી પીવું તો હુઈ જા. નાસ્તો કરવાનો આવી આવવાનો હોઈ ગયા તારા રસ્તા વાંધા. હાલો પછી મળીએ વાડીએ. ભાઈ મિત્રો આવી ગયા છીએ અમે અમારા ઘરે.
ફટફટી લઈને ઘરે આવી ગયા છીએ હવે.
હું લઈને નહીં ફટફટી લઈને આવી ગયા છે ઘરે.
ફટફટી.
અને હવે હુઈ જાય, બરાબર?
હા, ઊંઘ ચડી છે ફૂલે ફૂલ.
કે ફૂલા ફૂલ થાકી ગયા, ઊંઘે ચડી છે. મારા જો ભાઈ. અને જો આજનો વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા નવા નવા વિડીયોમાં મળતા રહેજો. ગુડ નાઇટ, શુભ રાત્રિ.
Take care.